નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં ચોમાસું સક્રિય થતાં કઈ કઈ જગ્યાએ દે ધનાધન વરસાદ પડ્યો તથા આજે અને કાલ 29 જિલ્લામાં આગાહી કરવામાં આવી છે અને કયા ચાર જિલ્લા કોરા ધાકર રહેશે, આના વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય પંથક ખંભાળિયામાં વરસાદ ખાબક્યો છે. ખંભાળિયામાં 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. સાથે જ ભારે ગરમી વચ્ચે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રામનાથ રોડ સહિતના મુખ્ય માર્ગો પર પણ પાણી ભરાયા છે. પ્રથમ વરસાદમાં જ ખંભાળિયા નગરપાલિકાની કામગીરી પર પ્રશ્નો થઈ રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરીના તંત્રના દાવા પોકળ સાબિત થયા છે. શહેરના અનેક રસ્તાઓ પર પણ પાણી ભરાઈ રહ્યા છે. ખંભાળિયા શહેરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ છે. અહીં અસહ્ય ગરમી બાદ વરસાદનું આગમન થયું છે. સોની બજાર, લુહાર શાળા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ધોધમાર વરસાદને કારણે અહીંયાના મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે, જ્યારે વરસાદથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. આજે 17 તારીખે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાને બાદ કરતા તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 18મી જૂનના રોજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ, દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્ર અને કચ્છના કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. આમ કુલ 29 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ મિત્રો, ભાવનગરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. ગારિયાધાર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. મોરબી, ગાઢ ખાખરા, સુપર સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો છે. ઉપરવાસમાં વરસાદથી શેત્રુંજી નદીમાં પણ નવા નીરની આવક થઈ છે. ખંભાળિયામાં 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. ભારે ગરમીની વચ્ચે ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી છે. આ સાથે જ મિત્રો, વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ હળવાથી સામાન્ય વરસાદ સૌરાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને દક્ષિણમાં થઈ શકે છે. ખાસ કરીને 22 જૂન બાદ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સૌરાષ્ટ્રના ગીર સોમનાથમાં પણ વરસાદની આગાહી છે. આજે પંચમહાલ, દાહોદ અને વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. સાથે જ આજે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. મિત્રો, સાથે જ હવામાન વિભાગની વરસાદની આગાહી દરમિયાન પોરબંદરમાં મુશળધાર વરસાદ વરસ્યો છે. અહીં ભારે વરસાદના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થયા છે. પોરબંદરમાં પહેલા વરસાદે જ પાલિકાને પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખોલી દીધી. અહીં છાયા ચોકી રસ્તા પર ગોઠણસમા પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં બોખીરા, કમલાબાગ, નરસંગ ટેકરીમાં વરસાદને કારણે રસ્તા જળમગ્ન બન્યા છે. શનિવારે અમરેલી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ વરસ્યો. સાથે જ સાવરકુંડલા, લીલિયા, વડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. લીલિયાના દુધાળા, શાંત્રુજા, સાજના, ટીંબા, અડદ, અંટાળિયા જેવા ગામોમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. જો કે ગુજરાતમાં હજુ વાવણી લાયક વરસાદ માટે ખેડૂતોને રાહ જોવી પડશે. હવામાન વિભાગની આગાહીની વચ્ચે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સવારથી વરસાદની એન્ટ્રી કરાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખંભાળિયા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની એન્ટ્રીને કારણે વરસાદમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. એક બાજુ દેશના કેટલાક રાજ્યોમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે, તો કેટલાક રાજ્યમાં હજુ પણ હીટવેવથી પરેશાન છે. ઉત્તર ભારતના રાજ્યોમાં લોકોને હજુ પણ વરસાદની રાહ જોવી પડશે, જ્યારે બીજી તરફ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, રાજસ્થાન અને દિલ્હી જેવા ઉત્તર ભારતીય રાજ્યોમાં લોકોને ગરમીથી રાહત મળવાની નથી. ઘણા રાજ્યોમાં રવિવારે તાપમાન 40 ડિગ્રીથી વધુ રહેવાનું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પંજાબ, બિહાર અને ઝારખંડમાં લોકોને ભારે આંધી વરણનો સામનો કરવો પડશે. આ સાથે હીટવેવને લઈને પણ હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.